એસટી બસની ટીકીટ બુકિંગ ઘર બેઠા કરવાની સંપૂર્ણ રીત. પહેલાં ચેનલ સબસ્ક્રાઈબ કરો. ગૂગલ ક્રોમમાં જીએસઆરટીસી લખો, ગુજરાત રોડ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશનની લિંક પર ક્લિક કરો. ત્યારબાદ સોર્સની અંદર તમારું સ્ટેશન લખો જ્યાંથી તમારે બેસવાનું છે અને ડેસ્ટિનેશનમાં જે સ્થળે તમારે જવાનું છે એ સ્થળનું નામ લખો. સ્ટેશન સિલેક્ટ કરો અને ક્યારે જવાનું છે એ તારીખ સિલેક્ટ કરો. હવે કેટલા જણે જવું છે આમાંથી સિલેક્ટ કરવું અને જો મહિલા જતી હોય તો સિલેક્ટ કરવું સિંગલ લેડી પર અને સર્ચ કરો. હવે આ બધી બસોનું લિસ્ટ આવી ગયું છે અને સામે આ બધે ફેર બતાવ્યા છે કે કેટલી કિંમત છે કઈની, એક જણાની કેટલી ટિકિટ છે. જો અમે સર્ચ કર્યું છે લીંબડીથી વડોદરા અને આ લક્ઝરી બસનું ભાડું બતાવે છે, સ્લીપર બસનું ભાડું બતાવે છે 263 રૂપિયા. પછી બધી જ પ્રકારની સર્વિસના નામ છે, સ્લીપર છે, લક્ઝરીનું છે 171 રૂપિયા. એક્સપ્રેસ બસ છે જેમાં 133 રૂપિયા ટિકિટ બતાવી રહી છે. હવે આમાંથી જે કોઈ બસમાં આપણે ટિકિટ બુકિંગ કરવી છે, કિંમત, સર્વિસ, સમય અને તારીખ જોઈને એના અંદર સમય જુઓ. અને હવે અમે જોઈ રહ્યા છે કયો યુઝ જોઈતો સમય છે. તો આ એક 8:45 વાળી બસ છે, 133 રૂપિયા ભાડું, 51 સીટ ખાલી છે. 10:15નું છે, 10 વાગ્યાને 15 મિનિટની બસ છે. ઝાલોદથી ઉપડશે અને સુરત સેન્ટ્રલ બસ સ્ટેશન જાય, 133 રૂપિયા ટિકિટ, 45 સીટ ખાલી. લીંબડી ઝાલોદથી રામનગર સુરતવાળી 133, 39 સીટ ખાલી. હવે આમાંથી કસ્ટમરને જે સમયની જોઈએ છે એ સમયની આપણે જોઈ અને કેટલી સીટ ખાલી છે એ જોઈ એના સીટના બટન ઉપર, સિલેક્ટેડ સીટ પર સિલેક્ટ સીટ બટનને સિલેક્ટ કરવાથી બસનું લેઆઉટ ખુલશે. જો આ 10 વાગ્યાને 40 મિનિટની બસ છે, ફતેપુરાથી ઉપડશે, સેલવાસ જશે અને 3 કલાક 50 મિનિટનો સમય લાગશે. 133 રૂપિયા ટિકિટ છે, આ 41 સીટ છે. અને આ બસનું લેઆઉટ ખુલ્યું, એમાં પહેલી ગ્રીન કલરની જે સીટ દેખાય છે એ મેં અત્યારે સિલેક્ટ કરી છે. આવેલ ગ્રાહકનો ઈમેલ એડ્રેસ એની પાસે હોય તો એ લખી દેવો. મોબાઈલ નંબર ગ્રાહકનો જ લખવો, એને એસએમએસ દ્વારા મેસેજ પુષ્ટિ થશે ટિકિટની, એટલે એનો મોબાઈલ નંબર નાખી દેવો. ત્યારબાદ જે પણ જનાર છે એનું નામ લખવું, ઉંમર લખવી અને બુક કરવું.
બુક બટન દબાવવું. હવે બુકિંગ માટે બુક બટન દબાવ્યા પછી આ રીતના આપણને ઇન્ફોર્મેશન બતાવશે, જે આપણે માહિતી ભરી છે એ માહિતી બતાવે છે. અહીંયા આપણે જોઈએ છે, બેઝિક ટિકિટની પ્રાઇસ 133, રિઝર્વેશન ફી 5 રૂપિયા અને ટોલ ફી 7 રૂપિયા બતાવે. એમ થઈને 144 રૂપિયા જેવું કંઈક એસ્ટિમેટ છે. હવે ટિકિટનો દર આપણને લાગશે. આ બધી માહિતી વાંચી લેવી વ્યવસ્થિત રીતે. હવે આપણે ટીકીટ બુકિંગ માટે ગ્રાહક પોતાના ગૂગલ પે, ફોનપેનો બી ઉપયોગ કરી શકે છે અથવા જેને બુકિંગ કરવી છે જાતે પોતાના યુપીઆઈ પેમેન્ટમાં જઈશું. હું ફોનપે સિલેક્ટ કરું છું. પે ₹144ને સિલેક્ટ કર્યું, ઓકે બટન દબાવીશ. શો કોડને સિલેક્ટ કરશું એટલે ક્યુઆર કોડ બતાવશે. હવે કોઈપણ યુપીઆઈ એપ દ્વારા ક્યુઆર કોડને સ્કેન કરીશું. સ્કેન કરી યુપીઆઈ પિન નાખી ડન કરશું એટલે આપણી સ્ક્રીન પર આવશે કે બુકિંગ સક્સેસફુલી એવો મેસેજ આવી જશે. જે લોકો આ ચેનલ પર નવા છે, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઈક કરી દેજો. આપણે ત્યાર સુધી પેમેન્ટ પ્રોસેસિંગ કરી રહ્યા છીએ. જુઓ, પેમેન્ટ પ્રોસેસ થઈ ગયું અને "Please wait, transaction is under process" એવું આવે છે. આ મારું થઈ ગયું. "Thank you, your booking is now confirm" થઈ ગયું, એટલે કે ટિકિટ બુકિંગ થઈ ગઈ છે. હવે આપણે નીચે સ્ક્રોલ બાર ડાઉન કરીશું, ત્યાં આપણને ટિકિટ જે આપણે બુકિંગ કરી છે એ આપણે ડાઉનલોડ કરીને પ્રિન્ટ કાઢીને ગ્રાહકને આપી શકીએ છીએ. નીચે બટન આવશે ડાઉનલોડ ટિકિટ. આ ઇન્ફોર્મેશન બરાબર છે. હવે નીચે જવા દઈશું. આ છે પ્રિન્ટ ઓનવર્ડ્સ. આના દ્વારા આપણે ટિકિટ બુકિંગ કરી શકીએ છીએ. અત્યારે કંઈક ટેકનિકલ ઇસ્યુ છે જેથી પ્રિન્ટ નીકળી રહી નથી. ક્યારેક એવું બને કે પ્રિન્ટ ના નીકળે તો જે નંબર પર આપણે ગ્રાહકનો મોબાઈલ નંબર નાખ્યો છે એ.